નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. રેલવે મુસાફરોને મોટો ઝટકો. આજથી ભારતીય રેલવેના ભાડામાં વધારો. ટિકિટના નવા દરમાં દસ રૂપિયાનો થશે વધારો. પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજનામાં વ્યાપક કૌભાંડ સામે આવ્યું. કેગના રિપોર્ટમાં થયો મોટો ઘટસ્ફોટ. દેશમાં ઘૂસણખોરથી થાય એ સિસ્ટમની નિષ્ફળતા આવે, ડિપોર્ટ કરવાનો સરકારને પૂરો અધિકાર, બોલ્યા શશી થરૂર. નીરજ ચોપરાના લગ્નનું ભવ્ય રિસેપ્શન યોજાયું. પત્ની હિમાની સાથે કરી ધમાકેદાર એન્ટ્રી. સ્વર્ગના દરવાજા ખુલી ગયા, ભગવાન કરે તેઓ મરી જાય. ક્રિસમસ પર ઝેલેન્સ્કીએ પુતિનના મોતની કામના કરી. કર્ણાટકમાં સત્તા સંઘર્ષ યથાવત. શિવકુમારે અચાનક ખડગે સાથે કરી મુલાકાત. સીએમ બદલવાની અટકળો તેજ. હવે વિદેશ પૈસા મોકલવા મુશ્કેલ થશે. બેંકોએ આપવો પડશે કમાણીનો પુરાવો. નવો નિયમ થયો લાગુ. દિલ્હીમાં સૌરભ ભારદ્વાજ સહિત આમ આદમી પાર્ટીના ત્રણ નેતાઓ વિરુદ્ધ એફઆઈઆર નોંધવામાં આવી. સાન્તાક્લોઝના અપમાનનો આરોપ. ગઠબંધન કરતા જ ઉદ્ધવ અને રાજ ઠાકરેને મોટો ઝટકો લાગ્યો. અનેક નેતાઓ ભાજપમાં જોડાયા. અમારી સરકારે ત્રણસો સિત્તેરની દિવાલ તોડી પાડી. પ્રેરણા સ્થળ પર વડાપ્રધાન મોદીનું સંબોધન. ચૂંટણી પહેલા મતુઆ વોટર્સને લઈને બંગાળમાં રાજકારણ ગરમાયું. પિસ્તાલીસ બેઠક ઉપર બદલાઈ શકે છે સમીકરણ. મહારાષ્ટ્રમાં ખેડૂત પરિવારના ચાર લોકો મૃત હાલતમાં મળી આવ્યા. સામૂહિક આત્મહત્યાની આશંકા સામે આવી. આર્મીના જવાનો ઇન્સ્ટાગ્રામમાં ફક્ત સર્ફિંગ કરી શકશે, પોસ્ટ નહીં. ભારતીય સૈન્યએ કડક કર્યા નિયમો જાહેર. રેલવે ટ્રક ઓળંગતા પાંચ લોકો ટ્રેન નીચે કચડાઈ ગયા. ઉત્તર પ્રદેશના શાહજહાંપુરમાં માતમ પ્રસર્યો. તાલિબાન માટે ગોલ્ડન અડતાલીસ કલાક, બે કટ્ટર દુશ્મનોનો સફાયો. સીમા પાર ઓપરેશનમાં મોટી સફળતા મળી. ચૈતર વસાવા પર કથિત પંચોતેર લાખ રૂપિયા તોડકાંડના આક્ષેપ બાદ વિવાદ વધુ ગરમાઈ ગયો. વડોદરા શહેરની જીવાદોરી પર બ્રેક. ત્રણ પોઈન્ટ પાંચ કરોડના વિવાદમાં નવા વર્ષે જનતા રઝળશે. પહેલી જાન્યુઆરીથી સિટી બસના પૈડા થંભી જવાની ભીતિ. રોહિત શર્માએ તોડ્યા પોતાના જ સૌથી ઝડપી સદીનો રેકોર્ડ. ડેવિડ વોર્નરની બરાબરી કરીને રચ્યો મોટો ઇતિહાસ. નાયબ મામલતદારે ઈડી સમક્ષ વટાણા વેરી દીધા. કરોડોના કૌભાંડની તપાસમાં એસીબીએ પણ ઝંપલાવ્યું. અમદાવાદમાં મનોરંજનનો મહાકુંભ કાંકરિયા કાર્નિવાલ બે હજાર પચીસનો ભવ્ય પ્રારંભ. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે રૂપિયા પાંચસો છવ્વીસ કરોડના કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું. ગુજરાતમાં પચીસથી એકત્રીસ તારીખથી કડકડતી ઠંડી બોલાવશે ભૂકા. આંબાલાલ પટેલની આગાહી આવી સામે. સુરેન્દ્રનગરના જમીન કૌભાંડમાં મોટો ધડાકો. કમિશન અને દલાલોના નામ લખેલા દસ્તાવેજો મળી આવ્યા.
ગુજરાતના રાજકારણમાં મોટો ભૂકંપ, વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડનું રાજીનામું આપવામાં આવ્યું. તેત્રીસ વર્ષ બાદ ગુજરાત ફરી ટાઈગર સ્ટેટ જાહેર અને સિંહ, દીપડા અને વાઘ ધરાવતું ભારતનું એકમાત્ર રાજ્ય ગુજરાત બન્યું. ઓસ્ટ્રેલિયાની જેમ ભારતમાં પણ હવે બાળકો માટે સોશિયલ મીડિયા બનશે બેન અને હવે હાઈકોર્ટની કેન્દ્ર સરકારને મોટી સલાહ. અમદાવાદ મંદિરમાં ભક્તિના બહાને છેતરપિંડી, શ્રદ્ધાળુ બનીને આવેલો શખ્સ છ લાખનો હાર લઈને થઈ ગયો ફરાર. અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલનો ફિયાસ્કો, છ માંથી ત્રણ જગ્યાએ કોઈ નવી બજાર ઊભી કરાઈ નથી. ચાંદીમાં એક જ દિવસમાં ચોર્યાસીનો ઐતિહાસિક ઉછાળો જોવા મળ્યો, સોનાનો પણ ઓલ ટાઈમ હાઈ રેકોર્ડ. કચ્છના રાપરમાં ચાર પોઈન્ટ છની તીવ્રતાનો ભૂકંપ, લોકો વહેલી સવારે ફફડ્યા, બે હજાર એકની યાદો તાજી થઈ. ડાયનોસોરના યુગનો દાનવ આજે પણ જીવિત છે, આફ્રિકાની નાઇલ નદીમાં દેખાયો એકવીસ ફૂટ લાંબો મગર. રોહિત શર્માનો જુડવા એક જ મેચમાં હિટમેન સાથે મેચ રમતો દેખાયો, ફેન્સનું માથું ચકરાઈ ગયું. કરણી સેનાએ પંજાબના રાજ્યપાલને જાનથી મારી નાખવાની ધમકી આપી, કહ્યું કે એક અવકાતમાં રહેજો. ઓનલાઈન ખરીદી કરતા હવે અગાઉ ચેતજો, હવે ત્રણ વર્ષમાં એક પોઈન્ટ પંચોતેર લાખથી વધુ ફરિયાદ નોંધવામાં આવી. જાણીતા ગાયક કૈલાશ ખેરના લાઈવ શોમાં હોબાળો મચી ગયો, સિંગરે કહ્યું કે પ્રાણીઓ જેવું વર્તન ના કરશો. બ્રાહ્મણ ધારાસભ્યની બેઠક બાદ ભાજપમાં ટેન્શન, ઉત્તર પ્રદેશ અધ્યક્ષે ચેતવતા કહ્યું કે આ ઠીક નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ પત્યો અને લૂંટફાટ મચી ગઈ, લખનૌના વિડીયોએ ભારતીયોને શર્મસાર કર્યા. નીતિશ અને ચિરાગની પાર્ટી માલામાલ થઈ ગઈ, ગત વર્ષની તુલનાએ રેકોર્ડ બ્રેક ડોનેશન મળ્યું. બિહારના સમસ્તીપુરમાં ભાજપ નેતાની હત્યા બાદ હિંસા, ટોળાએ આરોપીઓના ઘર દુકાન ફૂંકી માર્યા. કેનેડામાં ટોરેન્ટોમાં યુનિવર્સિટી નજીક ધોળા દિવસે ગોળીબાર કરવામાં આવ્યો, વીસ વર્ષના ભારતીય વિદ્યાર્થીની હત્યા. નાઇજીરિયામાં આઈએસઆઈએસના આતંકીઓ પર અમેરિકાની ભયાનક એર સ્ટ્રાઇક, ટ્રમ્પે કહ્યું કે મેરી ક્રિસમસ. પંજાબના ફતેપુરમાં શીખે મસ્જિદ માટે દાન આપી જમીન, હવે બાંધકામ માટે હિન્દુઓએ આપ્યા રૂપિયા, મુસ્લિમ બિરાદરોના ચહેરા પર આવ્યું સ્મિત. સુરતના પુણા ગામમાં રફતારનો કહેર, બીઆરટીએસ રૂટમાં સ્પોર્ટ્સ બાઇક સ્લીપ થતા બે મિત્રોના થયા કરુણ મોત. ઓસ્ટ્રેલિયાની જેમ હવે ભારતમાં પણ બાળકો માટે સોશિયલ મીડિયા બેન થશે, હાઈકોર્ટની કેન્દ્રને સલાહ. પંચમહાલમાં ખનીજ માફિયાઓનું ડિજિટલ નેટવર્ક, અધિકારીઓની ગાડીઓની રેકી કરતા ઓડિયો વાયરલ થયો. મહેસાણાના સતલાસણામાં વીસ જેટલા વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝન થતા તબિયત લથડી, રાત્રે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા.
ઓપરેશન મ્યુલ હન્ટ સામે આવ્યું હેઠળ સાયબર ક્રાઇમનો વાડજમાં દરોડો, એકસો ને બાસઠ એટીએમ કાર્ડ સાથે બે ઝડપાયા. પૂરપાટ દોડતી બસ છસો ફૂટ ઊંડી ખીણમાં ખાબકી. મેક્સિકોમાં ગમખ્વાર અકસ્માત સર્જાતા દસના મોત, બત્રીસ લોકો થયા ઇજાગ્રસ્ત. બાંગ્લાદેશમાં દીપુ શ્યામ પછી હવે વધુ એક હિન્દુની ટોળાએ હત્યા કરી. હિન્દુઓ પર અત્યાચાર, હત્યાનો સિલસિલો યથાવત. ઉદયપુરમાં શોકિંગ ઘટના સામે આવી. ચાલતી કારમાં મહિલા મેનેજર સાથે સામૂહિક દુષ્કર્મ, સીઈઓની સહિત ત્રણ લોકોની કરવામાં આવી ધરપકડ. થર્ટી ફર્સ્ટ પહેલા જ સ્ટેટ મોનિટરિંગ સેલે વડોદરાના લિસ્ટેડ બુટલેગરોના દસ પોઈન્ટ સોળ લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પપ્પા, ખૂબ જ દુખાવો થઈ રહ્યો છે. કેનેડાની એક હોસ્પિટલમાં આઠ કલાક સુધી એક ભારતીય વ્યક્તિ પીડાથી તડપતો, ઇમરજન્સી વોર્ડ વેઇટિંગમાં મોતને ભેટ્યો. યુક્રેને રશિયા પર કર્યો હુમલો. સ્ટોર્મ શેડો મિસાઇલોથી ઓઇલ અને ગેસ પ્લાન્ટને બનાવ્યું નિશાન. ખાલિદા જિયાના પુત્રના બાંગ્લાદેશ પર ફરવા અંગે વિવાદ. શેખ હસીનાની પાર્ટીએ ગુપ્ત સોદાનો કર્યો પર્દાફાશ. કચરામાંથી કંચન, ખેડૂત પુત્રની અનોખી સિદ્ધિ. ધોરણ બાર પછી હવે અભ્યાસ છોડ્યો. ચારસો પચાસથી વધુ ખેડૂતોને આપી રોજગારી. તેત્રીસ વર્ષ બાદ હવે ગુજરાત ફરી ટાઈગર સ્ટેટ જાહેર કરવામાં આવ્યું. સિંહ, દીપડા અને વાઘ ધરાવતું ભારતનું એકમાત્ર રાજ્ય ગુજરાત બન્યું. સાતસો કિલોમીટરની સ્પીડ ફક્ત બે સેકન્ડમાં, ચીને બનાવી વિશ્વની સૌથી ઝડપી ઇલેક્ટ્રિક મેગલેવ સિસ્ટમ. અમદાવાદના મંદિરમાં ભક્તિના બહાને છેતરપિંડી, શ્રદ્ધાળુ બનીને આવેલા શખ્સ સહિત છ લાખનો હાર લઈને થઈ ગયા ફરાર. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ લુણીવાવમાં ખેડૂતોના ઘરે ગાયનું દોહન કરીને ખેડૂત સાથે કર્યો સંવાદ. પોરબંદર કિસાન ન્યાય યાત્રા ચોથા દિવસે બખરલામાં જ ખેડૂતોના હક અને ગામડાના પ્રશ્નો માટે આમ આદમી પાર્ટીની સંઘર્ષમય પહેલ કરવામાં આવી. રાજકોટના ધોરાજીમાં મગફળી કેન્દ્ર પર મજૂરો અને ખેડૂતો વચ્ચે વિવાદ સર્જાતા અધિકારીની દાદાગીરી કેમેરામાં થઈ ગઈ કેદ. અમદાવાદ કોર્પોરેશનની ગંભીર બેદરકારી, સો વર્ષ જૂની વાવ પર ઇમારત ચણાઈ ગઈ હોવાનો થઈ ગયો ઘટસ્ફોટ. સુભાષ બ્રિજ મુદ્દે મોટો નિર્ણય, સીએમ તરફથી મહત્વની સૂચનાઓ જાહેર કરવામાં આવી અને અહેવાલ કરાયા સુપ્રત. બાળા સાહેબ ઠાકરેની મહેનતથી તૈયાર કરેલો રાજકીય મંચ તૂટી ગયો છે. હવે બીએમસી માટે ઠાકરે બંધુઓ રણનીતિ ઘડશે. સુરેન્દ્રનગર જિલ્લાના દસ તાલુકાઓના પાંચસો ને બાર ગામોમાં ચોવીસ કલાક ખેડૂતોને વીજ પાવર આપવાની શરૂઆત. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.